ચર્ચા કરીશું અને આ મહત્વનો મુદ્દો છે ધર્મસ્થાનનો. મંદિરોના સંચાલનનો મુદ્દો ફરી એકવાર સામે આવ્યો છે. પ્રસાદનો મુદ્દો, પ્રસાદના નામે જે રમત રમી લેવામાં આવી છે કરોડો શ્રદ્ધાળુઓની સાથે, તેને લઈને હવે એક મહત્વના સમાચાર. દ્વારકા પીઠાધીશ્વર શંકરાચાર્યજીનું મોટું નિવેદન સામે આવ્યું છે. તેમણે કહ્યું કે જે ધર્મને સમજી શકે છે એવા વ્યક્તિ મંદિરનું અને ધર્મસ્થાનનું સંચાલન કરવા જોઈએ, ન કે રાજનીતિ કરનારા લોકો. રાજનીતિ કરનારા લોકોનું અહીંયા કોઈ સ્થાન નથી, તેમના દ્વારા એ જણાવવામાં આવ્યું. અને બીજું, જે સંસ્કૃતિ છે એમાં પ્રસાદનું શું સ્થાન છે, પ્રસાદ એટલે શું, જો આ વ્યક્તિ જે તે વ્યક્તિ સમજતા હોત તો પછી આ દિવસ જોવાનો વારો ન આવ્યો હોત.
રાધા, શંકરાચાર્યજીએ ખૂબ જ સરસ શબ્દોમાં વાત કહી છે. આપણે શંકરાચાર્યજીનું એ નિવેદન પહેલા સાંભળી લઈએ.
बाला तिरुपति मंदिर के संबंध में जो सूचनाएं प्राप्त हो रही हैं उनको सुनकर के अत्यंत कष्ट हुआ है कि हमारी धार्मिक व्यवस्था में इस तरह की मिलावट करना, घी में मिलावट करना, लड्डू में मिलावट करना और जिसे प्रसाद कहा जाता है, प्रसाद शब्द का अर्थ न समझने के कारण विधि निषेध, मंदिरों की व्यवस्था और मंदिरों में प्राप्त होने वाले प्रसाद की व्यवस्था में क्या क्या शास्त्र विहित है। कर्मकांड भाग है, ये परमात्मा की आराधना का एक अंग है, तो <clears throat> इसमें शुद्ध वस्तु होनी चाहिए कि अगर बाला तिरुपति जी मंदिर का संचालन किसी महात्मा के पास होता, धर्माचार्य के पास होता, आचार्य के पास होता, परंपरा वाले आचार्य के पास होता, संप्रदायाचार्य के पास होता, तो ये गलती कभी नहीं हो सकती थी। इसके लिए प्रामाण्य बुद्धि वेदेषु साधना नाम अनेकता, साधना में अनेकता है, लेकिन सभी के लिए प्रमाण तो वेद ही है, शास्त्र ही प्रमाण है। तो उन शास्त्रों और वेदों का प्रमाण का आश्रय लेकर के ही मंदिरों का संचालन हो, उनका पूजन पाठ हो। शासन को इस विषय पर विचार करना चाहिए।
રાધા, વિશ્વ હિન્દુ પરિષદ સહિતના જે ધાર્મિક સંગઠનો છે ઘણા લાંબા સમયથી આ માંગણી કરે છે કે જે ધર્મસ્થાનો છે, હિન્દુ ધર્મસ્થાનો છે, એનું સંચાલન સરકાર હસ્તક કેમ, જ્યારે કે મુસ્લિમ ધર્મસ્થાનો છે અથવા તો અન્ય જે ધર્મના ધર્મસ્થાનો છે એ એના જે સંતો છે, એના અગ્રણીઓ છે એ કરે છે, તો પછી હિન્દુ ધર્મસ્થાનો માટે કેમ અલગ, એ સરકાર હસ્તક કેમ? એટલે પ્રસાદનો જે આખે આખો વિવાદ, જે તિરુપતિના પ્રસાદનો વિવાદ શરૂ થયો, હવે શંકરાચાર્યજીના આ નિવેદન બાદ એ આખે આખો વિવાદ, એનું જે ફોકસ છે હવે સંચાલન ઉપર ગયું છે. અને જે રીતે એમણે માંગણી કરી છે, લાગે છે કે આવનારા સમયમાં હવે આ માંગ વધારે પ્રબળ બનવાની કે જે હિન્દુ ધર્મસ્થાનો છે એનું સંચાલન પણ હિન્દુ સંતો કરે. કેમ કે જે રીતે શંકરાચાર્યજી કહી રહ્યા હતા કે રાજનૈતિક લોકો જે આનું જે મહત્વ છે, ધાર્મિક મહત્વ છે, એ રાજનીતિક લોકો કેવી રીતે સમજી શકે?
નહીં સમજી શકે.
એટલે એમના હાથમાં સંચાલન ના હોવું જોઈએ.
અને પ્રસાદ એ ઈશ્વરને ધરાવેલું આપણું આખું અસ્તિત્વ છે અને આ તો અસ્તિત્વની સામે સવાલ ઉઠી રહ્યા છે, એટલે હવે આ મુદ્દે થોડી ગંભીર વિચારણા થાય એ ખૂબ વધારે આવશ્યક છે. અને ત્યારબાદ હવે આગળ વધીશું. આગળના જે પ્રકારનો હાલનો આ એક મુદ્દો સામે આવ્યો છે કે પ્રસાદ ઈશ્વરને ધરાવેલું આપણું આખું અસ્તિત્વ છે, ત્યારે એ અસ્તિત્વ ખૂબ વધારે મહત્વનું થઈ જાય છે. ધર્મસ્થાનો અને મંદિરોનું સંચાલન રાજનીતિક લોકો શું કરે છે? જગતગુરુ શંકરાચાર્યજી સ્વામી સદાનંદ સરસ્વતી દ્વારા માંગ કરવામાં આવી છે અને આ માંગ ખરેખર ખૂબ વધારે ગ્રાહ્ય, કારણ કે મંદિરનું સંચાલન જે તે વ્યક્તિ એની ગરિમા જાણે છે, જે તે વ્યક્તિ એ જાણે છે, તેની પાસે હોવું જોઈએ.
અને હવે